પીવાનું પાણી આવે છે. કંટોલા, જો આ કંટોલા છે. ચાલો જાવી છે એમ હવે દવા તમને જરૂર પડે તો નારી તલવાટ પણ લઈએ કે જરૂર પડે તો પોપ પણ લઈએ કે જઈ જવા.
અને થેપલા બહુ સરસ બને. હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને?
તો આજે અમારે સિંગમાં દવા છાંટવાની છે અને સરગવામાં દવા છાંટવાની છે. તો એ જાવી છે પોપ લઈને, અમારે બે ને આજે છાંટવાની છે દવા.
ડબલ નોઝર છે.
હા, ડબલ નોઝર છે અને ડબલ નોઝરથી છાંટવાની છે અમારે. અને જાય છે હરગવામાં. ખડ વધારે થઈ ગયું છે, વરસાદ ક્યાં પારવા દેશે, દવા છાંટવી જ પડે ને, નકર કોઈ વર્ષે છાંટતા નથી, પણ ઓણ છાંટવી પડશે કા.
ખડની દવા પહેલી ફેર છે.
સિંગ પેલા પીળી થઈ ગઈ છે, હવે હારી થઈ ગઈ છે દવા છાંટી હતી તે. જા હરગવામાં દવા છાંટવાની છે. અહીંયા અમે નોઝર મૂકેલી છે, અહીંયા પાણી આવી જાય છે, પાણી પણ વેવું નથી પડતું. આપણી ઘોડી છે, એની પર પોપ મૂકવાનો છે દવા. પોપને મૂકી દેવાનો છે ઘોડી પાસે. પોપ મારે લેવાનો છે કે તમારે?
સારું. જો ઓલરેડી આપણે અહીંયા પપ મૂકી દીધો છે આપણે ડબલ નોઝર વાળો. અને મારી વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અમારી Marutinandan vlog ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમે જઈએ છીએ. જોઈ શકો દોસ્તો, આપણે જો અહીંયા પાણી આવે છે,
પીવાનું પીવાનું પાણી આવે છે.
આ વૃક્ષોમાં પણ જાય છે. અને આ એક નોઝર દોડાવેલી છે આપણે, એ નોઝરનું પાણી આવે છે આમાં. તો ચાલો હું પગ ભરું છું ને અને પાણી વહેવાનું છે અહીંયા. તો ચાલો અમે પગ ભરી લઈએ.
અને અહીંયા આપણે કંટોલાનો વેલો છે. આ કંટોલા વર્ષમાં એક જ વાર જોવા મળે અને ચોમાસામાં જોવા મળે છે કંટોલા. જો આ કંટોલા છે, અમારા વાડીમાં કંટોલા થાય છે. પહેલાં લાડ બધા થતા, હવે થોડાક ઓછા થાય છે, કેમ કે ફરતી વાડ કાઢી નાખીને તે બહુ કંટોલા નથી થતા. અને કંટોલાનું શાક પણ સરસ મજાનું બને. અત્યારે કંટોલા છે, વાસેટીની ભાજી છે અને ફાઈન, જા ફાઈન છે, એના ઢોકળા પણ સરસ મજાના બને છે. જો આ અત્યારે આપણે બનાવવાનો સમય નથી, અને જ્યારે બનાવશું તો એ વિડીયોમાં તમને દેખાડશું. અને જો કંટોલા સરસ મજાના છે, જોઈ શકો છો. કંટોલાનું શાક બનાવશું એનો વિડીયો પણ તમને બતાવશું. આ બધા વસ્તુ છે એ વરસમાં એક જ વખત થાય છે. કંટોલા છે, વાસટીની ભાજી છે, વરસાદના પાણી જ થાય છે. તો સરસ મજાના કંટોલા આવી ગયેલા છે.
તો ચાલો પપ ભરાઈ ગયો છે અને પપ લઈ લઈ ખંભે અને જવા દઈ ગાડીમાં.
અને પોપ લઈ લઈ ખંભે એમ. હા, પેલાના રાજા કેમ ઓલા યુદ્ધમાં જતા ને તીરનું કમાન્ડ વાહે નાખતા એમ જેમ. ચાલો આવી છે એમ હવે દવા છાંટવા.
તો ચાલો જાવી છે, પપ ભરાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો છે. તેને નોઝર બે છે આપણે, જેથી કરીને એક ઓલમાં અને એક સિંગની ઓલમાં અલગ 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 દવા છાંટવાની છે બેને. જોઈ શકો દોસ્તો, ડબલ
હવે દવા છાંટવા માંડ્યા છે ડબલ ફુવારે.
ટુવલ કે રો એન્કરની.
ડબલ ફુવારામાં ખૂબ જ મજા આવે છે દવા છાંટવાની, થાય નહીં, જલ્દી જલ્દી છટાઈ જાય છે. પોપનો અવાજ આવે આપણે નથી. જો શીંગ ન બળે આમાં, ખાલી છે ને ખડ જ બળી જાય, બધું પાછું પડી જાય. બહુ ખડ નથી પણ તોય છાંટી દેવી, આગળ વધે નહીં. કેટલાક દાડિયા કરવા. જો પોપ ખૂટી ગયો છે, પોપ ભરવા જાય છે એની. અને ચાર ઓળમાં દવા છટાઈ ગઈ છે હવે.
એક પપ ખાલી થયો છે આપણે, હવે હવે બીજો પંપ ભરવાનો છે.
પંપ અને ખડ જો આવું છે.
હવે આ પપ તારે લેવાના છે.
હા તે વાંધો ને, હું લઈ લઈશ.
મેં થઈ જાય જઈ
ખંભો દુખે તો દવાખાને લઈ જાય, એ ખર્ચો છે. હું તો લઈશ, મારે શું વાંધો. સમજી તે બાયું તો અમથી હેલ ઉપાડીને જાય, એમાં પોપ ઉપાડીને જાઉં બીજું
એ હેલ થોડી ખંભે લેવાની હોય કે ટોલા પર હોય.
તોલા ઉપર. પણ હવે સિસ્ટમ વાહામાં એ લેવાની નીકળે. જો જો મેં ખંભે પોપ લઈ લીધો છે. હા, મારે બધી એકલી એકલી દવા છાંટી દેવાની છે હવે. છાંટી દઉં ને?
હા,
એકલા એકલા બધી છાંટી દેવાની છે. જો પોપ લઈ લીધો છે, જરૂર પડે તો નારી તલવાર પણ લઈએ કે જરૂર પડે તો પોપ પણ લઈએ કે. જઈ જાઓ, લઈ લીધો પોપ અને હવે દવા છાંટવાની છે. આપણે પહેલી વાર પોપ લીધો છે, કાંઈ એટલી બધી ભીં ન પડે. એમાં પાર્થમાં પડી મને ખંભો દુખો, મને આમ દુખો, મને કાંઈ ભીં નથી પડતી. પછી કાલ ખબર પડે.
પોરો ખાવા બેસી ગયા છે પાણી પીવા. હું જોઈશું કે આપણે પાણી બાણી પી લીધું છે. હવે દાવાની ઘડીક પોરો ખાવી, થાકી ગયા છે.
હા, થાકી ગયા, પગ દુખવા મળ્યા.
અને હવે એકાદો પંપ છે કાં? કેટલો છે પંપ? લે એક પંપ છે ને.
એક પગ છાંટવાનો છે.
પછી આને પછી આપણે ઝારમાં દવા છાંટવાની છે, કેમ કે ઝારમાં ઘણું ખડ છે અને આપણે ઝારમાં દવા છાંટી દેવું. તો ચાલો,
ખેતી કરવી કઈ આસાન નથી. ખેતીમાં તે ટેં થઈ જાય કા. બધાને કોક એમ ઉભડિયા એમ કે અમારે જમીન નથી, જમીન નથી. આ જમીન વાળાને એમ થાય કે ઉભડિયા હોય તો સારું
જમીન વાળાને ઉભડિયા ઉભડિયા જમીન જોવે,
જમીન કા. અત્યારે કઈ આવક કાંઈ નહીં, મહેનત પૂરી. છોકરીઓ છોકરીઓ દેવાની હોય તો એમ કે જમીન છે, પણ મારે થોડી જમીનમાં કામ નહીં કરે.
જમીન છે યા.
મારા પપ્પાએ આ બોલી કર્યું તો સારું હતું.
તો હજી પંપ કાંઈ મૂકી દે,
હા, મારા પપ્પાએ બોલી કર્યું તો સારું હતું, જમીન છે પણ થોડી જમીનનું કામ નહીં કરે યાર.
હજી જાવ દે ને.
મેં ના જમીનનું કામ કર્યું જ નથી, અહીં આવીને જો.
પાણી પી લીધું છે આપણે કમ્પ્લેટ.
હા, અમારા વિડીયોમાં ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, અમારો વિડીયો કેવો લાગ્યો અને આગળનો વિડીયો અમે કેવો બનાવી એ પણ કોમેન્ટમાં તમે જણાવજો અમને.
તમે કોમેન્ટ કરજો કેવો વિડીયો બનાવો, એ પ્રમાણે અમને આઈડિયા અમારે શું વિડીયો બનાવો.
હા એમ, હા એમ, એટલે કોમેન્ટ જરૂરથી કરજો.
કે અમે કેમ કે અમે યુટ્યુબમાં તો હાવ નવા છીએ અને આ તો શીખવી છીએ હજી તો તમારા સાથ સહકારથી.
હા હા હા, અને અમારો વિડીયો વધારે વધારે શેર કરો તમારા દોસ્તોને, તમારા ફેમિલીઓને, બધાને શેર કરો, સગા સંબંધીઓને, તો અમારો વિડીયો આગળ વધે.
અને આપણે ક્યારે યુટ્યુબમાં કામ કર્યું નથી, પણ આ હજી આ તો નવું જ છે અંદર
આનો શોખ છે.
અને શીખવી છે આ અંદર. આ એક
હા, જીવનમાં બધા શોખ પૂરા કરવા પડે, સિવાય આ ખેતી કામના. ખેતી કામમાં
આવ્યું તો આવ્યું, નગર ગયું.
ગયું એમ તો તો મહેનત તો પૂરી જ કરવાની.
કાંઈ
જમીનમાં મળે તો મળે અને નાખ્યું એટલું મળે, વધારે કાંઈ મળે નહીં. એ કહેતા
દિવાલ ભાઈ કારખાન કરવું છે આપણે. જોવા તમે થાય સો ઘંટે મૂકી દઉં દળવાઈની.
હા હા, દળવાની દળવાની ઘંટી મૂકવાની છે આને.
ભડકું, ઘઉંનું, ચોખાનું,
હા
ચણાની દાળ, અડદની દાળ, હંધા નાખ ને ઘંટી.
હા, અને આડોશી પાડોશી બધાય ગામડા અહીંયા જ દળાવા આવવા જોઈએ.
આપણા ગામના ફ્રી હો બસ, આપણા ગામના હંધાને ફ્રી
હા, આપણા આપણા ગામના આ ઉંમરે જમન બહુ ગોઠણ દુખવા મળ્યા છે,
થઈ ગયો ને, થઈ ગયા.
દુખે છે. જો આ હરગવાન પાંદડામાં ઈળું છે, પણ હરગવો હમણાં હાસવો નથી.
ઓલું ઓલું કે હરખો નાનું બોલું થેપલા હારા બને બહુ
જો આ હરગવાન પાન છે, પણ દવા સાઈટા વગરના પાન હોય ને, હા, તો આના છે ને થેપલા બહુ સરસ બને.
ઓર્ગેનિક ઓર્ગેનિક હોવો જોઈએ.
એમ પાર્થને ઘણી વખત એને નિશાળા લઈ જવા હોય તો હું સવાર સવારમાં બનાવી દઉં છું થેપલા. આના બહુ સરસ થેપલા થાય.
જવા કોણા કોણા પાંદડા આવે ને તોડી લેવાના અને થેપલા બહુ સરસ બને આના.
એમ ખાધા હતા.
ઘણી પર ખાઈ આપણે ઘરે નથી બનાવતા. એકદમ એક નંબર થેપલા બનાવવાના, આરોગ્ય માટે બહુ સારા, શરીર માટે બહુ ગુણકારક છે.
હા, ભજીયા બનાવી એમાંય ત્યાં કૂણા પાંદડા નાખી,
જવા કોણા પાંદડા હોવા જોઈએ પણ
દવા સાઈટા વગરનો. અમે કેમ કે ઘેરે છે ને બે હરગવા છે, એમાં દવા જ નથી છાંટતા એમ ઠામુકી. એ ઘરે ખાવા રાખી છે અને કોઈ મહેમાન ગમે કોઈ આવે તો એને એમાંથી દેવી છે.
આ દવાવાળા ન હાલે પાછા, એ નડે આપણને.
અને પાંદડા થેપલા બનાવી છે અને આના ઢોકળા મુઠિયા પણ બનાવી છે. બહુ સરસ મજાના બને છે. અમે તો બનાવી છે, પણ તમે ક્યારેક બનાવજો અને કેવા લાગ્યા બનાવી અને પછી કોમેન્ટમાં જરૂરથી લખજો કે ઢોકળા કેવા લાગ્યા છે એમ. અને આયુર્વેદિક ને આ નાના છોકરાને આ નડે નહીં ઠામુકા. થેપલા સરસ મજાના બને છે અને મુઠિયા ઢોકળા પણ સરસ મજાના બને.
જેને આ પગનો ગોઠણનો વા હોય ને એના વાટી અને આના પાંદડા પીવો ને બહુ સારું.
તો અહીં ઘેરે તો વાહ છે, અહીંયા સોપડી નવ સોટાડવા મણો.
કેમ કે તું વાવાઝોડું છે, વાહ નથી. તો આ પાંદડા પાવ્યો હંધાઈને બહુ સરસ ગુણકારક છે. તો ચાલો હવે આપણે
આની ભાજી થાય, ભાજી પણ બનાવજો.
તો ચાલો આપણે પંપ ભરી લઈએ છેલ્લો અને પછી જાહેરમાં દવા છાંટી દઈએ.
હા,
દોસ્તો છેલ્લો પંપ જાહેરમાં છે હવે, અને હવે જાહેરમાં પંપ છાંટી દેવી એક એટલે જાહેરમાં ઘણું ખરું ખડ છે વયું જાય અને નીરો પણ સારો થઈ જાય અને ખડ ન આવે એટલે નીરો આમથી જાહેર સારી થાય. તો અમે એક પંપ જાહેરમાં દવા છાંટી દેવી છે. તો ચાલો અમે જઈએ.
તો હાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ તે. અને હવે દવા પણ છટાઈ રહી છે, તો ઘરે જઈને આપણે ફ્રેશ થઈ જાવી અને નવા વિડીયોમાં હવે ફરી વાર પાછા નવા વિડીયો સાથે મળશું. તો હાલો, બાય બાય.